રાજકોટમાં ડેથ ઝોન સમા ગેમ ઝોનમાં માત્ર અધિકારીઓ જ નહીં પરંતુ નેતાઓ પણ દોષિત હોવાનું કહેવાય રહ્યું છે. ત્યારે સુરતમાં પણ દીવા તળે અંધારું હોય તેમ શાસક પક્ષના નેતાઓ દ્વારા નિયમોની એસી તેસી કરાઈ હોવાનું ઉજાગર થયું છે.
રાજકોટની ઘટના બાદ સફાળી જાગેલી સરકારે તમામ ગેરકાયદેસર ચાલતા એકમો વિરુદ્ધ કાર્યવાહીના આદેશ આપ્યા બાદ ઠેક ઠેકાણે કાર્યવાહી દોર શરૂ થઈ ગયો છે. ત્યારે ખુદ શાસક પક્ષના નેતા જ નિયમોને ધોળીને પી ગયા હોય તેમ ફૂડ કોર્ટ ચલાવતા હતા, જેના પર લાલ આંખ કરીને બંધ કરી દેવામાં આવ્યું છે. ત્યારે લોકો સવાલો ઉઠાવી રહ્યા છે કે શું કાયમી માટે નેતાઓ નિયમો પાળશે કે પછી માત્ર લોકોને જ પાળવાના છે? rajkot અગ્નિકાંડની ઘટના બાદ ફાયર વિભાગ જાગ્યું છે, જેણે શાસક પક્ષના દંડક ધર્મેશ વાણિયાવાલાનું ફૂડ કોર્ટ સીલ કરી દીધું છે. ધર્મેશ વાણિયાવાળા દ્વારા પાલ રોડ પર ગેલેક્સી સર્કલ પાસે નિયમોની એસી તેસી કરીને ફૂડ કોર્ટ ચાલુ કરી દેવામાં આવ્યું હતું. એનઓસી નહીં હોવા છતાં પણ તંત્ર દ્વારા આ લા પેન્ટોલા નામનું ફૂડ કોર્ટ ચાલવા દેવાયું હતું. 3 દિવસ સુધી તંત્ર દ્વારા તેને બચાવવાનો પ્રયાસ કરાયો હતો. નિયમ વિરુદ્ધ ચાલતા ફૂડ કોર્ટ પર સવાલો ઊભા થયા હતા, જેથી હવે તેને બચાવી શકાશે તેમ નહીં લાગતા ચોથા દિવસે ફાયર બ્રિગેડ દ્વારા આ ફૂડ કોર્ટને પણ સીલ મારી દેવામાં આવ્યું હતું. ખુદ મનપાના શાસક પક્ષના દંડકનું જ ફૂડ કોર્ટ સીલ થઈ જતા અત્યાર સુધી કેવી લાલિયાવાડી ચાલતી હતી તેની મનપા કચેરીમાં ભારે ચર્ચાઓ ચાલી રહી છે. તો લોકોમાં ચર્ચા છે કે આ તો એક જ નેતાનું સામે આવ્યું, આવા તો અઢળક નેતાઓ છે જેની ગેરકાયદે પ્રવૃત્તિઓ પર સામાન્ય લોકોની જેમ જ કાર્યવાહી થવી જોઈએ.